દાંતીવાડા સરદાર કૃષિ યુનિવર્સિટી ખાતે રાજ્યસભાના સાંસદ બાબુભાઈ દેસાઈની ઉપસ્થિતિમાં જિલ્લા કક્ષાનો કિસાન સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં ખેડૂત લાભાર્થીઓને લાભ વિતરણ અને પ્રગતિશીલ ખેડૂતોનું સન્માન મહાનુભાવોના હસ્તે કરવામાં આવ્યું હતું. બિહારમાં આયોજિત રાષ્ટ્રીય કક્ષાના કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો ઓગણીસમો હપ્તો રિલીઝ કરતા સમગ્ર દેશના નવ પોઈન્ટ સાત કરોડ લાભાર્થી ખેડૂતોના બેંક ખાતામાં રૂપિયા બાવીસ હજાર કરોડની સહાય જમા કરી હતી, જેમાં ભાગરૂપે બનાસકાંઠા જિલ્લાના ચાર લાખ સાડત્રીસ હજાર ત્રણસો ને તેત્રીસ ખેડૂતોના બેંક ખાતામાં સત્યાસી પોઈન્ટ સુડતાલીસ કરોડ રૂપિયાની કિસાન સન્માન નિધિની સહાય જમા કરાઈ હતી. સરદાર કૃષિનગર દાંતીવાડા ખાતે આયોજિત આ કાર્યક્રમમાં એફપીઓ તેમજ પ્રાકૃતિક કૃષિ ઉત્પાદનોનું પ્રદર્શન યોજાયું હતું. વડાપ્રધાને વર્ચ્યુઅલ સંબોધન કર્યું હતું. તેમજ જિલ્લા ખેતીવાડી વિભાગ, આત્મા, કૃષિ વિજ્ઞાન કેન્દ્રના અધિકારીઓએ ખેડૂતોને માર્ગદર્શન સહ પ્રોત્સાહિત કર્યા હતા. ગાંધીનગરથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, કૃષિ મંત્રી શ્રી રાઘવજી પટેલ તેમજ કૃષિ રાજ્યમંત્રી બચુભાઈ ખાબડ વર્ચ્યુઅલી ઉપસ્થિત રહ્યા હતા. રાષ્ટ્રીય અને રાજ્ય કક્ષાના કાર્યક્રમનું જીવંત પ્રસારણ ઉપસ્થિત સૌએ નિહાળ્યું હતું. વડાપ્રધાનના હસ્તે પીએમ કિસાન સન્માન નિધિના ઓગણીસમા હપ્તા પેટે સમગ્ર દેશના નવ પોઈન્ટ સાત કરોડથી વધુ ખેડૂતોને બાવીસ હજાર કરોડ રૂપિયાથી વધુની સહાય બેંક ખાતામાં જમા કરી હતી, જે પૈકી ગુજરાતના આશરે એકાવન પોઈન્ટ એકતાલીસ લાખથી વધુ ખેડૂત પરિવારોને એક હજાર એકસો અડતાલીસ કરોડ રૂપિયાથી વધુની સહાય સીધી તેમના બેંક ખાતામાં જમા કરાયા હતા. આ પ્રસંગે રાજ્યસભાના સાંસદ બાબુભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ બનાસકાંઠા જિલ્લામાં પાંચ લાખ ખેડૂતોને અઢાર હપ્તામાં એક હજાર ચારસો છોતેર કરોડની સહાય પ્રાપ્ત થઈ ચૂકી છે, જ્યારે આજે ઓગણીસમો હપ્તો જમા થઈ રહ્યો છે.
કિસાન સન્માન સમારોહ કાર્યક્રમ આપણા નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન તરીકે ખેડૂતોની આવક વધારવાના ભાગરૂપે ખેડૂત કુટુંબોને સહાય થવા માટે દેશમાં પ્રથમ વખત પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના તારીખ એક બે બે હજાર ઓગણીસથી જાહેર કરવામાં આવેલ છે. આ આયોજનમાં ખેડૂત કુટુંબને પ્રતિ વર્ષ છ હજાર રૂપિયા ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર માધ્યમથી મળે છે, જે ત્રણ સરખા હપ્તામાં દરેક ખેડૂતોને ચૂકવવામાં આવે છે. અગાઉની સરકારોની અંદર જ્યારે કોઈ પણ યોજના માટે જ્યારે ફાળવણી થતી તે રૂપિયો ઘસાતો ઘસાતો માંડ જે તે યોજનાના લાભાર્થીઓ જોડે એક રૂપિયો પણ પહોંચતો નહોતો એવી પરિસ્થિતિ હતી. જ્યારે આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આપણા ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે પણ એમણે બહુ જ ચિંતા કરી છે અને આ દેશ ભારત દેશના ખેડૂતો માટે, દેશના ખેડૂતોનો ચિંતા દૂર કેમ થાય, મારો ગુજરાત ભારતનો તાત એટલે જગતનો તાત જેને કહેવામાં આવે છે એમ સુખી કઈ રીતે સુખી બને, બે લીલા પોદળે કઈ રીતે થાય, એમની સતત ચિંતા કરતા હોય છે.